બાળકોને જે વાર્તાઓ સંભળાવો ને, મહાભારતની વાર્તા સંભળાવો, કનૈયાના જીવનની લીલા સંભળાવો, રામકથા સંભળાવો. એવું નથી કે આપણે જાણતા નથી, ખબર નહીં કેમ આપણી સંસ્કૃતિની વાતો કરતા શરમ આવે, મહાભારતની ચર્ચા કરતા શરમ આવે, ઘણા બધા લોકોને કથામાં જઈને બેસતા શરમ આવે, કોઈ જોશે તો શું કહેશે. અને હમણાં ક્લબમાં જવાનું કહો તો એ ફટાકથી તૈયાર થઈને મારે તો જવું જ પડે, મારા ફ્રેન્ડ્સ મારા વગર રહી જાય. આટલી ફ્રેન્ડશીપ ભક્તિમાં આવી જાય, બહુ થઈ ગયું ભાઈ. બાળકોને મહાભારતની કથા સંભળાવવાનું કારણ શું છે? એક તો ઇતિહાસ, જે લોકો આજકાલ અંગ્રેજી શીખવી જોઈએ, હું એ મતની જ વ્યક્તિ છું કે બહુ સારી લેંગ્વેજ છે, જેમાં બહુ રિસ્પેક્ટ છે, શીખો. પણ એમાં આપણા ધર્મ માટે અમુક જે વોકેબ્યુલરી છે ને એ મને પસંદ નથી. શું કહેશે? માઇથોલોજી. આ શું છે? કાલ્પનિક કથા. તમે મહાભારત વિશે ગૂગલ પર સર્ચ કરો ને એટલે એ તરત જ લખાઈને આવી જશે, માઇથોલોજીકલ બુક. પણ આ મિથ નથી, આ આ કલ્પના નથી, આ સત્ય છે. અને અમુક ખબર નહીં, મારે તો એમને ધર્મના રક્ષક કહેવા કે ભક્ષક કહેવા, પણ અમુક જે બધા હોય ને બહુ લોજિક શોધવા બેઠા હોય, પોતાનો જ કક્કો સત્ય કરવા બેઠા હોય, એ મહાભારત જેવા ગ્રંથને નકારી દે, એ કૃષ્ણ તત્વને નકારી દે, એમ કહી દે કે ના, અહીંયા તો કનૈયા હતા જ નહીં. પહેલા તો જાણો કે કૃષ્ણ કોણ છે, ચાહે સંસારી હોય, ચાહે આધ્યાત્મિક વ્યક્તિ હોય, ચાહે સંન્યાસી હોય, ચાહે વૈરાગી કોઈ પણ હોય. હું એક વાત માનું છું કે જો આપણે પ્રભુની કોઈ કથા, પ્રભુના તત્વ, પ્રભુની લીલાને જાણતા ને સમજતા નથી તો પરમાત્માની એ લીલા વિશે બોલવાનો કોઈ જ અધિકાર નથી. અને એમાં અહીંયા તમે બધા જે બેઠા છો ને, તમારા બધાની ભૂલ છે. ભૂલ શું છે ખબર છે? કે જે લોકો તમને સનાતન ધર્મનું નોલેજ આપે છે ને, સત્યનું જ્ઞાન આપે છે, એમનો સ્વીકાર તમારાથી નથી થતો. પણ જે લોકો તમને કંઈક સ્વાર્થ રૂપી આપે ને, કે જે તમને સાથે વ્યવસાય આપે, જે તમને સાથે કંઈક ફાયદો આપે, જે તમને મીઠા મીઠા શબ્દ બોલે, જે તમને ખૂબ થાબડે, અરે મારો ભગત આપ્યો છે, આપો આપો આપો, પ્રસાદ આપો, પ્રસાદ વગર ન જવા જોઈએ. એક દિવસના પ્રસાદ કરતા જીવનમાં આ જ્ઞાન, કૃષ્ણ તત્વ કોણ છે જાણકારી, શાસ્ત્ર શું છે, સનાતન ધર્મ શું છે, વેદ શું છે, એ જાણકારી હોવી વધુ જરૂરી છે. એ પ્રસાદ તો તમે છે ને ઘરે જઈને બનાવીને પોતાના મંદિરમાં ધરાવીને જમશો ને તો પણ તમને પરમાત્મા એ જ આશીર્વાદ આપશે, અને મંદિરમાંથી લઈને જમશો તો પણ એ જ આશીર્વાદ આપશે. પરંતુ સંસ્કૃતિના અપમાનમાં તાળી પાડશો ને તો પ્રભુને તો સ્વીકાર્ય નહીં થાય ને કદાચ પ્રભુને, ભગવાન તો બહુ દયાળુ છે, પ્રભુ તો છે ને ક્ષમા આપવા માટે જ બેઠા છે, પ્રભુ તો બધાને માફ કરે જ છે, પરંતુ તમે પોતે પોતાને ક્ષમા નહીં કરી શકો. જ્યાં કહ્યું છે કે હરિહર નિંદા સુનહી જે કાના, લાગહી પાપ ગૌ ઘાત સમાના. હરિ અને હરની નિંદા સાંભળનારને ગૌ હત્યા જેટલું પાપ લાગે છે, તો કરનારની તો શું દશા હશે? એટલે હરિની નિંદા થતી હોય, હરની નિંદા થતી હોય, તાળી નહીં પાડવાની, ઊભા થઈને બોલવાનું. કોઈ તમારા કુળને આવીને એમ કહીને જતું રહે કે કોણ તમારા કુળના સાવ નક્કામાં, એનું કોઈ અસ્તિત્વ નથી. તમે સાંભળી લો, સાંભળી લેશો તમારા પરિવાર વિશે, તમારા પૂર્વજો વિશે કોઈ કહેશે તો તો પરમાત્મા આપણા પૂર્વજ છે.